આ છે મંદ બુદ્ધિનો આ માનવ સેવા આશ્રમ આપ જોઈ રહ્યા છો જે મંદ બુદ્ધિના અત્યારે હાલમાં પિસ્તાલીસ થી પચાસ જેટલા પ્રભુજીઓ રહે છે એઓ જ્યારે પોતે ધીરે ધીરે પોતે એક સભાન અવસ્થામાં સંપૂર્ણ આવી જતા હોય છે ત્યારે એ રિકવરી થાય ત્યારે એના માટેનો આ એક અલગ વોર્ડ બનાવવામાં આવેલો છે મહેશભાઈ આવો આવો સીતારામ મહેશભાઈ કેમ છો અરે વાહ વાહ તમારા બસ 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 પકેડ નથી લાગુ મહેશભાઈ ખૂબ ખૂબ તમને અમે વંદન કરીએ છીએ આ બધા જ મહાનુભાવો તમે જુઓ કેટલા સરસ એમના ઉમદા વિચાર છે સુનીલભાઈ અને સંજયભાઈ વાર્તાલાપ કરી રહ્યા છે એમની સાથે સીતારામ મજામાં

हरियाणा <laughs> <laughs> क्या, ना ना। आ, ना से आ, ना क्या आप हरियाणा हरियाणा कौन से हरियाणा में अच्छा तो यहाँ कितने दिनों से आप यहाँ कितने टाइम से आप टाइम अच्छा जाना है घर पे जाएंगे घर पे આપ જોઈ રહ્યા છો રિક્વેરી છે પણ બરાબર જવાબ દેવામાં પણ હજી એમને જોઈએ એટલી બધી સંપૂર્ણતા સભાનતા હજી એમને નથી મળી અહીંયા ડોક્ટરો પણ આવતા છે ને સેવા માટે ચાલો આપડે બીજા વોર્ડ માં પણ આપણે જઈએ અને ત્યાં પણ અદભુત છે આજના અંદર સમય કાઢીને પણ આવા સરસ રીતે આપ જોઈ રહ્યા છો આ ગ્રાઉન્ડ આ ગ્રાઉન્ડની અંદર સવારે અને સાંજે એમને હળવી કસરત કરવામાં આવે છે જેથી કરીને તેઓ પોતે ફિટ ફોર રહી શકે એનું ખૂબ જ વોકિંગ હોય છે સરસ મજાનું અને આખા હરિયાળી જેવો આખો સરસ મજાનો વિસ્તાર છે આપ જોઈ રહ્યા છો અત્યારે ગરમા ગરમ જે પાઉંભાજી કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટ પરિવાર તરફથી અહીં પ્રભુજીને અર્પણ કરવા જઈ રહી છે એના ભાગરૂપે તૈયારી ચાલુ છે આ છે એમના વોર્ડ અને વોર્ડની અંદર પણ આ બધા જ બધા પ્રભુજીઓ બહુ જ શાંતિથી બેઠા છે કેમ છો મજામાં ઓ ઓ ઓ સારું છે આ બધા જ પ્રભુજીઓનો આ વોર્ડ છે આપ અંદર પણ જોઈ શકો છો બહુ વજિયા ખાને કા હે આવો સુનીલ બાંદર જો મોહન થાલ હે ઠીક હે ને પ્રભુજીઓ અલગ અલગ વિસ્તારો માંથી તેઓ અહીંયા આવેલા છે ઘણા લોકો ને તો એમની ભાષા પણ આપણે સમજી નથી શકતા એવી ભાષાના આ બધા મિત્રો ને અહીંયા માનવ સેવા આશ્રમ સંભાળી રહી છે માનવ સેવા એજ પ્રભુ સેવા સંચાલિત આ મનો વિકલાંગ ટ્રસ્ટ છે એનો મોબાઈલ નંબર સિક્સ થ્રી ફાઈવ ટી ફાઈવ ટુ સિક્સ ફાઇવ વન ફાઇવ સેવન એટ આ એમનો નંબર છે અને અત્યારે આપણે અહીં સેવા માટે આવ્યા છીએ ચાલો આપણે હવે અહીં એમનો સમય પ્રમાણે હવે ભોજન માટે અર્પણ કરીશું હર હર મહાદેવ